કપડા ભરી મૂક્યા.
ભાઈ પૈસા દેવાના અવાજ નો આવે. જયરાજભાઈ ના લખણ જોવો તમે.
હબીબી
Под березкой вдоволь про него и про любовь.
કેમ છો બધા મિત્રો, મજામાં? તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કિનકોર જાવ ભાઈ? કપડા લેવા જાવ તો ભાઈ વરસાદ વરસાદ તો વાંધો નહીં, પણ ટ્રાફિક તો જો, ટ્રાફિક જ એટલું જો તમે બધા. હજી ઘરેથી એક કિલોમીટર આવ્યા હતા, ટ્રાફિક થઈ, ભાઈ ઉભા રહી ગયા. વરસાદ ને એવું આવ્યો ને, કપડા લેવા બીજા કપડા પડી ગયા ભાઈ. શું કેવું, કેવા કપડા લેવાના?
દસ પંદર હજાર વાળી જોડી લેવાની ભાઈ.
પંદર હજાર ના કપડા લેવાના એમ કે
કપડા ના, એક જોડી ના પંદર હજાર ભાઈ.
અરે તમને ખબર પડી ગઈ છે ભાઈ, કેવી વાતો કરે.
મોટી મોટી બાકા મોટી મોટી બાકા.
જોવી કેવા કપડા લેવી. બાકાજી, આ ટ્રાફિક નો અવાજ કેટલો આવે? હાલો ચોખ્ખું પીવે થોડુંક ટ્રાફિક. આપણે જાવી કપડા લેવા, રસ્તા બ્લોક ચાલુ કરવી કે ઉભા રહેવી પાણી પાણી પીવા.
જો એક તો આઠ.
એક તો આઠ આપણે નથી ને હમણાં એમાં બેસી જાય ભાઈ. આપણે બધા આપણે સામું જોવે.
હેન્ડલ ભાઈ મૂકી દીધું ફાકી
પછી કે એક્સિડન્ટ થાય થાય ભાઈ થાય, આપણે કાંઈ ના કહેવાય.
વસ્તુ વસ્તુ.
હાલો રસ્તા કે બ્લોક ચાલુ કરવી ભાઈ, ના રહી જવું. પછી શું હોય માનસીભાઈ, પાણી પર પાણી પર બીજું કઈ થશે નહીં.
હા પલળવી આવી.
વરસાદ નું પાણી તો પીવી બંધ કર.
હાલે
પેટ્રોલ પંપે પહોંચી ગયા હતા,
આપણો આપણો
પાણી પી રહ્યા. માનસીભાઈ જાઓ પેટ્રોલ પંપ ના માલિક હોય ને બે ગયા. જો
આપણો ભાઈ આપણો
મોટું ધોયે જા. આમ તો ધોવાય તો ગયું હે.
વગર આબુ.
હા હા, પાંચ મિનિટ બેવી. એ આપડે ઉભા રહીને રહી જાય, આપડે હાલતા થઈને વરસાદ આવે એનું કારણ
હાલે એને કપડા લઈ દેવા.
રિયાઈ ગયો કપડ નથી દે.
કાંઈ કહું ભાઈ?
મારે કાંઈ નથી કેવું એવું હે. હા તો હાલો ન્યા જઈને મળીએ.
મિત્રો આપણે એને હવે કપડાની શોપિંગ કરી લીધી. આ જો જયરાજભાઈ, આમ જો હાથમાં એની ઠેલિયું જો.
એક બે ત્રણ ચાર, જોજો ના.
આ જો વીઆઈપી માં આયા હતા.
વીઆઈપી માં નહીં, વીઆઈપી નીચે કાંઈ ઘટે નહીં ભાઈ, ભાવ તોડી નાખે. બે હજાર ની એક જોડી થઈ,
કેટલી જોડી લીધી તમે?
આઠ જોડી છે.
ઓ ભાઈ પૈસા વાળા તમે તો. હું હાલો હવે ઘર તરફ.
આ મસ્તી નથી કરતો, જોજો. આમાં જો, આમાં બે જોડી છે, ઓકે. અને આમાં એકમાં જો આ ચાર થેલી છે, જોઈજો. મસ્તી નથી કરતો. ગાડીમાં નહીં, અમારે તમારે બેન હાથ મારીને બેહવું પડશે.
એવું નું હાલે ને ભાઈ.
એક ખોલ ના નાખી દે. હાલો બીજું હોય.
નાખી દે હવે, વધી ગયા કપડા.
અરે કોટ કોટ હવે
આ તો માટામાં તો વાખા જીકી બોલાઈ દેવી, પાછા વરસાદ નો આવે.
આજ બ્લોક હું કામ નો ચાલુ થયો ખબર હે?
એ આનું નહીં, એમાં એક બાર આ બાર રાખ,
બ્લોક હું કામ નો ચાલુ કર્યો? રસ્તામાં વરસાદ આવતો હતો અને આપણા ફોન કાંઈ આઈફોન વાઈફોન તો હે નહીં, પલળી જાય બગડી જાય એમ તેમ તો બ્લોકમાં એક કરતા બે થાય, ખર્ચો વધી જાય.
આ બાર
આ પકડ એ ઉભો ના ના હાલો આ એ બે માં તો ભરાઈ ગઈ
તો ડેકી ભરાઈ જાય ભાઈ. ભાઈ રિક્ષા લઈને આવવાનું હતું, હું કહું.
રિક્ષા ઘરે પડી અત્યારે નો હોય ભાઈ રિક્ષા. આ ત્રણ હારો
બસ ભાઈ અંત આવી ગયો, જોવો તો યાર.
ત્રણ નહીં આવે થેરી. આજ તો બગડા સતી બોલાવી દીધી અને હવે આપણે જાવી કંઈક રસ્તામાં કઈક ચા પાણી પીવી.
ઓકે હાલો, તો મળે આવે મિત્રો આગળ.
આપણે શિવે ચા પીવા આવતા રહી. શિવ છે ને
હમ
એમણે માલ
ગમે કોઈ રકાબી જાલી નહીં, તો ચાલુ જ છે ને. હા ભાઈ હલાવ નહીં, લઈ લે ભાઈ.
આમ કોલ
મારો નો લેતો હો ભાઈ વિડીયો
હા હા કાંઈ નો ઘટે એવી જાય ભાઈ.
જોઈએ જોઈએ એને કોઈ
પીધી તો હોય. મારજી ભાઈ પૈસા દેવાના.
અવાજ નો આવે.
ક્યાં આપડે ભુવા ભાઈ
કાંઈ છે
નગરપાલિકા એમ થાય છે. આવા ના આવા ના કેટલા હો નગરપાલિકા
હું હે હું હે દેખાતું જ નથી અહીંથી.
અરે ભાઈ, મને વિડીયો આમ નહીં લેવાનો, વિડીયો ડિલીટ.
કાંઈ નો કે વિડીયો ડિલીટ કરી નાખ
થિયેટર હે ભાઈ.
કે ન્યા ચાલુ નો કર્યો.
કાકા હાથ કરે હાલો.
હા ભાઈ કેટલા જણા પૂછી જો મને. હું પૂછું, હું થોડો ચા તું દીધી. હું તાર કેવું બીજું કપડા કેવા? કઈ નો કરતું.
ના ના મેં દીધા ને તો હારા છે. હાલો તો ભાઈ
જાના દે દીધા રે નકર તો હારા હતા.
હારા જ.
હવે નથી યાર, હવે નહીં થયો ને મને દઈ દીધું.
ઓકે કરો.
અરે ભાઈ તારી જાઓ.
બધા મારા છે, લઈ જા. શું કરો એ બધું
હા ભાઈ કાંઈ નહીં, જો અહીંયા ઉભા આવી વરસાદ આવે, આમ વરસાદ દેખાય બંધ થઈ ગયો.
આપણે હવે ઘર પાસે જઈને બ્લોગ ચાલુ કર્યું કા.
અમે આવી ત્યારે સિગ્નલ બંધ હોય. અમે અમે આવી ત્યારે સિગ્નલ બંધ હોય. આ વાત ખોટી કહેવાય. હા, સિગ્નલ તો અહીં જ ને. અમે આવી માટે વ્યૂ હોય. રોડે રોડે આપી દો.
સમજો ફાઇનલી મિત્રો ને આપણે રામવને પૂગી ગયા ના જયરાજભાઈ ના લક્ષણ જોવો તમે.
હબીબી તાર તો દસ હજાર ના કપડા લઈ આવ્યો.
હા
અમે હવે ક્યાં રામવને પોગી ગયા આપણે ભાઈ. આ આ બંધ કર. રામવને પોગીને હવે માનસીભાઈ ને કપડા લીધા, એમના પૈસા તો વસૂલ કરવા પડશે ને. તો આપણે એક ગેમમાં જવી. ગેમમાં નથી જવું, કારખાને જવાનું યાર.
હા તો મિત્રો હવે જયરાજભાઈ કહી દીધું હવે આબરૂની તો કાંઈ વાંધો નહીં, જોતો હવે દાંત કાઢે.
એને જવાનું, મારે નહીં.
મારે ફાઇનલી ઓફિસે જવાનું હોય અને એ કે આમ જવાનું હોય. હમણાં જોવો.
મારે તો કારખાનું હારે કરે, મારે પૈસા. હું તો આખો દી કામ ન કરું ને તો હારે એક દી કામ ન કરું ને તો બીજો દી કરવું પડે.
ના ના ભાઈ કરાય જ નહીં ને, આટલા કપડા લીધા હું ઉપરથી.
હા તો હાલ ગાડીમાં કપડા મૂકી દઉં. હાલ ને ઘરે રહીને ગયો છે.
હા હાલ તો ભાઈ હું કહી દે આવો, હું કહું તારું.
કાંઈ નહીં, હજી તને મૂકવા આવ્યું છે, બધું ઉતારીશ. આજ તો દેખાડજો તાર ઓફિસ ને બોફિસ બધું દેખાડવું.
ના ના ભાઈ આપણી ઓફિસ નથી દેખાડવી.
એટલે બહેના રીજો હમણાં દેખાડવો. માનસીભાઈ હવે કપડા ને એવું કપડા ને એવું એમના ખાઈ પી લીધું અને ઓફિસે જાય, કોમ્પ્યુટર ને એવું લઈ લીધું.
હા ભાઈ બધું બેગમાં આવી ગયું એ.
તો વાંધો નહીં.
કાલનો વિચાર હે અમારા વાળ વાળ બાળ ડેટ કરી નાખી ભાઈ, તહેવાર આવે.
કાર કેમ પર જવું? વાળ બાળ કપાઈ નાખવી હવે તહેવાર આવે.
હા
અને આપણે બૈના રીજો બ્લોકમાં માનસીભાઈ ને ઉતારી આવી. બીજું અહીંયા ઉતરવું હે ને, આ તો ઉતારી આવી બૈના રીજો.
બધા કોને ભાઈ અહીંયા પાણી પલાળો.
તો આપણે માનસીભાઈ ને મૂકી આવ્યા. વલટા આવતા હતા ને હોન્ડા વાળો જો કપડા ભરી મૂક્યા. આપણે ઘર બાજુ જાય. વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે અમારા વિડીયો આવવાના આવે તમે જોયા રાખો. મળવી બીજા વિડીયોમાં.
Березкой вдоволь, про него и про любовь.